પ્રમુખ સ્વામી મહારાજની સંકલ્પનાથી BAPS સંસ્થાના કાર્યકર સુવર્ણ મહોત્સવ ભવ્ય કાર્યક્રમની શરૂઆત થઈ હતી. કેન્દ્રીય ગૃહમંત્રી AMITSHAH તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં સમગ્ર કાર્યક્રમની શરૂઆત થઈ હતી. મહંત સ્વામી મહારાજની હાજરીમાં કાર્યક્રમની શરૂઆત થઈ હતી. અંદાજિત એક લાખથી વધુ કાર્યકરોની હાજરીમાં કાર્યક્રમની શરૂઆત થઈ હતી. વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમની ઉજવણી નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં કરવામાં આવી હતી. સમગ્ર મામલે જ્ઞાન વત્સલ્ય સ્વામી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે એક લાખ કાર્યકર્તાઓ અભિવાદન આ MAHOTSAV દ્વારા કરવામાં આવ્યું હતું. અલગ અલગ ક્ષેત્રોમાંથી જોડાયેલા કાર્યકર દ્વારા જણાવ્યું કે BAPS સંસ્થા સાથે જોડાઈને સામાજિક જવાબદારીઓ નિભાવી તેમજ BAPS સંસ્થામાં કામગીરી કરવાથી આધ્યાત્મિક અનુભૂતિનો ખુશી પણ મળે છે.
બાલિકા પ્રવૃત્તિ, યુવતી પ્રવૃત્તિ, આમ તો બધી પ્રવૃત્તિમાં મેં થોડો થોડો સમય સેવા આપેલી જ છે, પણ વધારે ભાગ તો બે હજાર પંદરથી હું મહિલા અગ્રસર તરીકે સેવામાં જોડાયેલી છું. મારા ગ્રામ્ય વિસ્તારના અને શહેરી વિસ્તારના એમ બધા મળીને મારી પાસે છવ્વીસ મંડળો છે. એટલે એમાં મારે સભાઓ કરવા માટે જવાનું હોય છે, અઠવાડિક સભાઓ. મધ્યસ્થ કાર્યાલય અમારું જે મેઇન છે ત્યાંથી જે પ્રકારનો કાર્યક્રમ આવે એ પ્રમાણે મારે અઠવાડિક સભાઓ માટે જવાનું હોય છે.